મહીસાગર જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા નવા મુવાડા ગામ ખાતે રસ્તાના પેચવર્કની કામગીરી પૂરજોશમાં. નાગરિકની અરજીને ધ્યાનમાં લઈ લુણાવાડા તાલુકાના નવા મુવાડા ગામ ખાતે વરસાદને કારણે પડેલા નાના મોટા ખાડાઓમાં પેચવર્કની કામગીરી કરવામાં આવી. મહીસાગર જિલ્લામાં ચોમાસામાં થયેલા વરસાદને કારણે અનેક વિસ્તારમાં નાના મોટા રસ્તાઓને નુકસાન પહોંચ્યું હતું, જેને લઈ મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક મરામત કામગીરી શરૂ કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં નાગરિકોને રોડ રસ્તાની સુવિધા મળી રહે તે માટે તાજેતરમાં ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાના ઝડપી રિપેરિંગ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દિશા નિર્દેશો આપવામાં આવ્યા હતા. જે અંતર્ગત મહીસાગર માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના લુણાવાડા તાલુકાના નવા મુવાડા ગામ જવાનો રસ્તા પર ચોમાસામાં વરસાદને કારણે નાના મોટા ખાડાઓ પડ્યા હતા, જેને કારણે વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે હાલાકી પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. જેને લઈ જિલ્લા વહીવટી તંત્રના સંકલન હેઠળ માર્ગ અને મકાન વિભાગ દ્વારા સ્થળ પર ડામરથી ખાડા ભરવાની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવી છે, જેથી નાગરિકોને વાહન વ્યવહાર માટે સરળતા રહે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સમગ્ર જિલ્લામાં વરસાદથી થયેલ માર્ગને નુકસાનને પગલે સતત સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. તાત્કાલિક રસ્તા મરામત માટે સુઆયોજિત આયોજન માટે કામગીરી હાથ ધરાઈ છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા ખાડા પુરાવાની કામગીરી અંગે નવા મુવાડા ગામના સ્થાનિક શ્રી અનિલભાઈ પટેલે જણાવ્યું કે વરસાદને લીધે હાઈવેથી ગામ પર જવાના રસ્તે ખાડા પડ્યા હતા. તે અંગે બે દિવસ પહેલા માર્ગ અને મકાન વિભાગે અમારા દ્વારા અરજી કરવામાં આવી હતી. આજે માર્ગ અને મકાન વિભાગ દ્વારા અધિકારીશ્રીઓની હાજરીમાં રોડ અને રસ્તા પર આવેલા ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી છે.
મારું નામ અનિલકુમાર ગોવિંદભાઈ પટેલ છે. અ, અમે બે દિવસ પહેલા ઓનલાઈન અરજી કરી હતી, આ વરસાદના લીધે જે ખાડા પડી ગયેલા હતા મોટા મોટા, એ પૂરવા બાબતે. તો બે દિવસની અંદર આ કામ સરકાર દ્વારા ચાલુ કરી દેવામાં આવ્યું છે અમારા જિલ્લાના અધિ- અધિકારીઓ દ્વારા, અ, લુણાવાડા મહીસાગર જિલ્લાના, બરાબર. અને અત્યારે હાલ કામ ચાલુ છે અને વ્યવસ્થિત રીતે હાલ ચાલી રહ્યું છે કામ ખાડા પૂરવાનું.
સરકારને બોલાવી દો. એક મિનિટ ઉભા રહેજો, ત્યાં જ ઉભા રહેજો.
આ જે અમારા જે.
માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા એ બોલ દેજો ને, સરકારનો ખૂબ ખૂબ આભાર.
સ- અ, માર્ગ અને અ, પંચાયત વિભાગ દ્વારા આ ખાડા પૂરવામાં આવે છે. આ બાબતે જે તાત્કાલિક ધોરણે ખાડા પૂરવામાં આવે તો મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર.